I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં શ્રી હરિ સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા BAPS વરિષ્ઠ સંત પૂજ્ય રાજેશ્વર સ્વામીના હસ્તે ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં શ્રી હરિ સ્વામી નારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પધાર્યા હતા, જેમાં સાધુ બ્રહ્માજીવનદાસ સ્વામી, કોઠારી સ્વામી ગોધરા મંદિર, સાધુ વેદપ્રિયદાસ સ્વામી, સાધુ સંત દર્શનદાસ સ્વામી તથા સત્સંગ મંડળ તોયણી ક્ષેત્ર ભક્તો હાજર રહ્યા હતા. અને DAHOD જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર તથા વણઝારા કરણબાબા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વૈદિક મહામુજા પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સભા કરવામાં આવી હતી, જેમાં પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના કરકમળો વડે પૂજાયેલી ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા અક્ષરબ્રહ્મા ગુણાતીતાનંદ સ્વામીની મનમોહક મૂર્તિઓ તથા શ્રી ગુરુ પરંપરા રાધાકૃષ્ણ ભગવાન, શ્રી સીતારામ ભગવાન, શ્રી હનુમાનજી, શ્રી ગણપતિજીની મૂર્તિઓ વેદોક્ત પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, ગ્રામજનો, ભાઈઓ બહેનો, પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને સાંસદ જસવંતસિંહ ભાભોર ધાર્મિક પ્રવચન આપ્યું હતું અને સંતોનું ધાર્મિક પ્રવચન વાણીનો લાભ લીધો હતો. અને જનસાહસ પત્રકાર સંઘ મિત્રો દ્વારા દીપકભાઈ પરમારને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યું હતું. સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે ભોજન પ્રસાદ બાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને પીપળિયા ગામનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
Shri Swaminarayan ભગવાનની જય. વિશ્વવંદનીય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે વિશ્વભરની અંદર બારસોથી પણ વધારે મંદિરોનું નિર્માણ કરી અને હિન્દુ સનાતન સંસ્કૃતિનો શંખનાદ પૂરી દુનિયાની અંદર કર્યો. એ જ શૃંખલાની અંદર આજે ગોધરા મંદિર નીચે આવતા તોયણી વિસ્તાર ક્ષેત્રના પીપળિયા ગામની અંદર સુંદર BAPS સ્વામિનારાયણ મંદિર તૈયાર થયું છે, જેનું સુંદર પ્રતિષ્ઠા વિધિ સવારે સંપન્ન થયો, સન્માન સમારોહ પણ સંપન્ન થયો. આજથી આ મંદિર એ સમગ્ર ગામ લોકો માટે કોઈ પણ નાત જાત કે ધર્મ વગરના ભેદભાવ વગર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ મંદિરોથી લોકોની અંદર શ્રદ્ધા વધશે, ભગવાનની અંદર વિશ્વાસ દ્રઢ થશે, લોકો, બાળકો, યુવાનો, મહિલાઓમાં સંસ્કારોની વૃદ્ધિ થશે, લોકોના દૂષણો વ્યસનો દૂર થશે, સમાજને નવી દિશામાં લઈ જવાની ઉર્જા એ આ મંદિરો દ્વારા પ્રાપ્ત થશે. એવું સુંદર મંદિર આજે આ પીપળિયાના આંગણે તૈયાર થયું છે, એ આજે સમાજ માટે ખુલ્લું મુકાયું છે.
આપનું નામ?
વેદ પ્રિય.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. મારું નામ છે પર્વતસિંહ અમરસિંહ ડાયરા. હું બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનો હરિભક્ત છું, રિટાયર પીએસઆઈ છું. આ મંદિર એટલા માટે ખાસ તો જરૂરી છે કે અત્યારની આપણી જે ભાવિ પેઢી નાનેથી લઈ અને મોટા સુધીના વ્યસન દૂષણમાં ગરકાવ થઈ ગઈ છે, એમાંથી આ મંદિર, સંત શાસ્ત્ર અને મંદિર, આ ત્રણ વસ્તુ જરૂરી છે આપણા હિન્દુ સંસ્કૃતિની અંદર. જે સમાજની અંદર દૂષણ કુસંગ બધા વધી ગયા છે, એ ભગવાનના મંદિરની મૂર્તિ સ્થાપિત કર્યાથી, ત્યાં આવવાથી એનો સદભાવ સારો થાય અને વ્યસન દૂષણમાંથી મુક્ત થાય અને લોકો સુખ શાંતિનો માર્ગ મેળવે, એ આશયથી આપણે આ મૂર્તિ પ્રતિષ્ઠા કરી. અને આ પીપળિયા ગામમાં એક એવું મંદિર અમારે જામોદરા ક્ષેત્રની ક્ષેત્રનું જામોદરા મંદિર પણ બીએપીએસ સંસ્થાનું છે, એને આજે તેરેક વર્ષ થાય છે. અને બીજું મંદિર આપણે આ પીપળિયા ગામે આજે મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે. જેવા પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના સાનિધ્યથી એવા હજારો લાખો હરિભક્તો છે જે એક એના વ્યસન દૂષણમાંથી મુક્ત, જે બહુ દારૂ, જુગાર ને એવી ડ્રગ્સની પ્રવૃત્તિમાં જોડાયેલા હોય ને તેમાંથી એકવાર ભગવાનની મૂર્તિના દર્શન કરે, આવા સંતોના પવિત્ર સંતના દર્શન કરે ને ત્યાંથી એને એ દૂષણ મૂકી દેવાનો વિચાર આવે છે. એવા પવિત્ર સંતોના સાનિધ્યમાં આજે અમારા પીપળિયા ગામે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે અને આજુબાજુના લોકો ત્યાં દર્શન કરવા આવશે અને ભગવાન સ્વામિનારાયણ સાક્ષાત જે કોઈ આપણી મનોકામનાઓ, જે કંઈ વ્યસન દૂષણ કુસંગમાંથી મૂકવાની પ્રાર્થના કરશે, એની એ પ્રાર્થના ભગવાન સાક્ષાત સ્વીકારી અને દૂર કરે છે. દુઃખ, દશા, પીડા, કષ્ટ પણ દૂર કરે છે ને સુખ શાંતિનો મેળવે છે ને એવો અમને બધા હરિભક્તોને અનુભવ પણ ઘણા વર્ષોથી થયેલો છે. જય સ્વામિનારાયણ.